मित्रांनो आणि योगी डब्ल्यू सेवन टी ओ तुमचे स्वागत आहे आज पुन्हा आपण जाणार आहेत मच्छी पकडण्यासाठी पण आज विशेष आहे आज आपल्यासोबत आहे टकलू गँग ती टकलू गँग आली नंतर मासलेची तर खैर नाही कारण एकही मासली सोडणार नाही मी टकलू गँग तर तुम्ही सबस्क्राईब केलं नसेल तर पहिला सबस्क्राईब करा आणि व्हिडिओ पूर्ण पहा चला तर खाडीमध्ये

Karena puhalo. Anggap. Youve been doing

ती काढ काही केला पहिला

મેરા ઉજા ઓય આ ઇસી ગાવા તે બક બહુ જ આયે ઇજે નોટા નોટા વાગે ઇજે મજાદ ગંડવા આને કલીઓ કલીની ચાટલી તો બગા આઉડ તડે આલી ઉડા એ ઇસુરેટ કે આદી આને આવડે ના ખાઈ જલા બહુ જ આયે એ મિનિટ બરાબર એ મિનિટ ખોડલા આદરી હાય પણ હર કાજે હર પડ બોલતો લાગી તો

કાઈ દીને મા તાઈર દે લાકડા પર લાકડા પર હા એને મેરે પર ઓર મેરી પર વા દર ફરા પરવા છે ઓર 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 પાઈ દી તો ની તો ઓર ઉપર જાય થોડા સ્માબ આખલી મેરા તે કે બે બે લે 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 વેરી ગુડ અરે કઈ નહીં એમ છે

કિતિન ના ના પુડું પુડું ઓહી ના કહી આ બોલ તું થા બેગ લઈને પડ્યા થા તું તું તો બેગ પેક કરી દે આમાં ખાલી નઈ એક ગંગ આ બસ આરી ના રે બાજરા જ ના રે આ લે ને ખાવ આને ના બે દાડા ખાઈ દે સંગાર હે કાઈને નિયમ તો કરે ને ઓછો ઉઠાય દાખલા બાપા એ કાઈ ના કાટ આય આય ઇસકો ભી મચ્છી નીકળ લા ઓ તો બોલ રે મેરા વીડિયો કા સ બસ જ જ ટેપર તો કનો સોલ લે ચાલ યે ક્યાં ઉકા લે આઉ બોલ જો દી ગયા ચકબિયા ચમો કળા તો હા અચ્છા મુકાય સાગર તું તમે कवन तिनी बस

કેમો મેન દરબડા બડા ખાના બડા બટ સર એ પણ આવતું છે બોલ લો કે કેતલા બિગત આટકલ આડીવકર મધ્યમાં ચા આમાં